સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પેટના દુખાવાની ફરિયાદ સાથે આવેલી એક આદિવાસી મહિલાના પેટના અંડાશયમાંથી 8 કિલોની અને ગર્ભાશયમાંથી 3 કિલોની બે ગાંઠ સાથે 2 કિલો ચરબી 2.5 કલાકના ઓપરેશનમાં કાઢી 13 કિલોના વજનમાંથી મહિલાને મુક્ત કરાવવામાં ડોક્ટરોને સફળતા મળી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર ધ્વની દેસાઈએ જણાવ્યું હતું કે આગળ જતાં આવી ગાંઠ મૃત્યુ સુધી લઈ જઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ આ ગાંઠ 8થી 12 મહિનામાં જ આટલે કિલોની થઈ હોય એમ કહી શકાય છે. હોસ્પિટલમાં મહિલાને પહેલાં ખાનગી હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, જે ઓપરેશનના 3,30,000 રૂપિયા કહેતા જ પરિવાર હોંશ ઉડી જવા પામ્યા હતા. ત્યારબાદ સિવિલ લઈ આવ્યા ને એક પણ રૂપિયાના ખર્ચ વગર ઓપરેશન કરી મહિલાને દર્દમુક્ત કર્યા છે. વધુમાં ડોક્ટર ધ્વની દેસાઈએ જણાવ્યું હતું કે ગોધરાના લલિતાબેન શંકરભાઈ વસાવાને સર્જરીમાંથી ગાયનેકમાં રિફર કરાયા હતા. પેટના દુખાવાની ફરિયાદ સાથે આવેલા લલિતાબેનના એમઆરઆઈ રિપોર્ટમાં એક નહીં પરંતુ બે ગાંઠ હોવાનું બહાર આવ્યું હતું. ડર માત્ર એનો જ હતો કે પેટ ફૂલેલું હોવાથી ગાંઠ કેન્સરની ના હોય. એની વચ્ચે તમામ રિપોર્ટ કઢાવ્યા હતા. તપાસ દરમિયાન ગાંઠ નોર્મલ હોવાનું બહાર આવતા જ સર્જરી અને ગાયનેકના સંયુક્ત ઓપરેશનમાં અંડાશયમાંથી 8 કિલોની મહાકાય અને ગર્ભાશયમાંથી 3 કિલોની ગાંઠ કાઢી ચરબી સહિત મહિલાને 13 કિલોના વજનમાંથી મુક્ત કરવામાં સફળતા મળી છે. તો દર્દીના સંબંધી શંકર ભરવાડે જણાવ્યું હતું કે આ બાબતે મને ખબર પડતા જ હું સિવિલ લઈ આવ્યો. એક પણ રૂપિયાનો ખર્ચ વગર ઓપરેશન કરી દર્દમુક્ત કર્યા છે. ઓપરેશન કરનારા ડોક્ટરો સહિતના સ્ટાફને હું અને મારો સમાજ આભારી છે. આર્થિક ખર્ચમાંથી નહીં પરંતુ દર્દમુક્ત કરાવનાર સિવિલ હોસ્પિટલના ડોક્ટરો બાબતે સાંભળ્યું હતું અને અનુભવ પણ લઈ લીધો છે. ભગવાન એમને લાંબે આયુષ્ય આપે એવા જ આશીર્વાદ અમે આપીએ છીએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે લલિતાબેનનું લગભગ 21 દિવસ બાદ ઓપરેશન કર્યું હતું. લલિતાબેનના બનાવી શંકરભાઈ સુરત સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. કુંવારા છે અને તેમને બીજી એક બહેન હોવાનું જાણવા મળ્યું છે. પિતાના મૃત્યુ બાદ વિધવા માતાની આ બંને બહેનો આર્થિક સહારો છે. લલિતાબેન દાખલ કરાયા ત્યારે એમના શરીરમાં લોહીનું પ્રમાણ ખૂબ જ ઓછું હતું. લગભગ 5 બોટલ લોહી ચઢાવવાની ફરજ પડવા પામી હતી. આમ એક મૃત્યુને આરે જતી એક મહિલાને નવી સિવિલ હોસ્પિટલના તંત્રએ હાલ નવું જીવતદાન આપ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.